વડોદરામાં રાજ્ય ના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય હળની બોટકાનમાં જે ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા આ ભ્રષ્ટાચારના જે કાંડમાં હરણી કાંડમાં અને એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને કખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યો છો અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રી ના ઇશારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરા શહેર માં સમા વિસ્તારની માતાઓ બહેનો જયારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત રજુઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુરવ્યવહાર કર્યો તો એ તમામ મુદ્દાઓને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગ્રુપ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધી નો દેશ મહાત્મા ગાંધી નું ગુજરાત જે કહેવાય અને ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારત પાર્ટીના નેતાઓ સત્તાના નસામમાં એટલા અભિમાનમાં ગયા કે જે પ્રજાએ એમને ચૂકાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણની વાતો કરે અને એ હરની બૌટ ખાનની જે બે બેનો હતી તે દિકારી હતી એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે

ભાજપના નેતાઓ જાહેરમાં બાળે આ સુધી કોઈ બીજેપીના નેતા પર કોઈ પોલીસ કેસ નહીં ઉપરથી એ રાવપુરા પોલીસના અધિકારીઓ ત્યાં બોડીગાર્ડ બનીને ઉભા રહ્યા અને પુત્રને બાળવા દીધા અને એક એસીપીએ તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે પુત્રા બાળવાની પરવાનગીને અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી આટલી બધી દાદાગીરી આટલી વિરોધમાં જે ધરણા અમારે ગાંધીગુ કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરવા દીધા માટે અહીંયા અઠાદરા પોલીસ સ્ટેશન કોંગ્રેસ પરિવારના અમે આગેવાનો એ ધરણા પર બેઠા છે